તો આ તરફ પાવાગઢમાં જૈન તીર્થંકરોની મૂર્તિ ખંડિત થતા વિરોધ થઈ રહ્યો છે. સમાજના આગેવાન સાથે ગૃહ રાજ્યમંત્રીની ટેલિફોનિક વાત. સમગ્ર મામલા પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની નજર છે. દોષિત સામે કડકમાં કડક પગલાં ભરવાનું હર્ષ સંઘવીએ કહ્યું છે. જૈન સમાજને કલેક્ટર કચેરીમાં પ્રવેશ આપવામાં આવ્યો. જૈન સમાજના લોકો પોસ્ટર્સ અને બેનર સાથે પ્રવેશ્યા. ન્યાય નહીં મળે ત્યાં સુધી ધરણાની ચીમકી. જૈન સમાજના મહારાજ સાહેબ પણ વિરોધમાં જોડાયા છે. તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. તો સમાજના આગેવાન સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટેલિફોનિક વાતચીત શરૂ કરી છે અને કહ્યું છે કે સમગ્ર મામલા પર તેમની નજર છે.
સંઘો એના લેટર પેડ ઉપર આવેદન પત્રો અમે આપેલા છે અને એ આવેદન પત્રો આપીને.
બિલકુલ, તો જોઈ શકાય છે કે અત્યારે આ પગલાં ભરવાની વાત છે ત્યારે સમાજના લોકો છે તે અત્યારે આ પ્રમાણે આ જે ફોન છે તે ચાલુ છે. જોઈ શકાય છે હર્ષભાઈને સીધો ફોન છે, ગૃહમંત્રી સાથે સીધી વાત થઈ રહી છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે સમાજના આગેવાનો છે તે સીધી વાત કરી રહ્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીનો ફોન ચાલુ છે, આપણે સાંભળશું. જોઈ શકાય છે.
હા હા, તો આ સાહેબજી આચાર્ય ભગવાન છે. તમે ખાલી તમે જે પગલાં લીધા ને, હલો.
જોઈ શકાય છે અત્યારે જે કહેવાય કે રાજ્યના ગૃહમંત્રી છે તેના દ્વારા અત્યારે સમજાવવાના પ્રયાસો કરી કરવામાં આવી રહ્યા છે. સીધો ટેલિફોનિક વાતો થઈ રહી છે. અત્યારે આ પ્રમાણે મારા સાહેબ સાથે સીધી વાત થઈ રહી છે કે જે કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવશે તેવું આશ્વાસન આપવામાં આવી રહ્યું છે. અત્યારે આ પ્રમાણે હજી પણ છે તે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે મારા સાહેબની જે સીધી વાત થઈ રહી છે. આપણે જે સમાજના આગેવાન છે નીતિનભાઈ, નીતિનભાઈ પાસેથી જાણવાના પ્રયાસો કરીશું. જો અત્યારે જે કહેવાય કે દ્રશ્યમાં જોઈ શકો છો કે કઈ રીતના અત્યારે વાર્તાલાપ ચાલી રહી છે. જે સમાજના આગેવાનો છે તે અત્યારે વાત કરી રહ્યા છે, એટલે કહેવાય કે ટૂંક સમયમાં જ આનો જે સુખદ અંત છે તે આવે. ગુનેગારો પર જે પગલાં લેવાના છે, એફઆઈઆર નોંધવાની વાત છે તે અત્યારે ચર્ચા ચાલી રહી છે. સમાજના આગેવાનો સાથે સીધી વાત છે તે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે અત્યારે જે કહેવાય કે સમાજના આગેવાનો સાથે સીધી વાત થઈ રહી છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews સુરત.